ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકામાં છાસઠ કેવી સબસ્ટેશનનું ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. થવા ગ્રુપ ગ્રામ પંચાયતના ફુલવાડી ગામ ખાતે ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવાના હસ્તે છાસઠ કેવી સબસ્ટેશનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ખાતમુહૂર્ત પ્રસંગે મેઘરાજાએ પણ અમીછાંટણા કરી આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે નેત્રંગ તાલુકા પંચાયત પ્રમુખ વસુધાબેન વસાવા, ઉપપ્રમુખ નીતિશ પરમાર, ઝઘડિયા તાલુકા પંચાયત પ્રમુખ જયેન્દ્ર વસાવા, વાલિયા તાલુકા પંચાયત ઉપપ્રમુખ દિનેશ વસાવા, ગૌતમભાઈ વસાવા, તાલુકાના સરપંચો, સંગઠનના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ફૂલવાડી મુકામે પાવર હાઉસનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. એની અંદર મોટી સંખ્યામાં આ વિસ્તારના આગેવાનો, સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી વસુધાબેન, ઝઘડિયા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ અને અમારા ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો. આ પાવર પ્રોજેક્ટનું આજે અમે ખાતમુહૂર્ત કર્યું છે. આઠથી આઠ નવ મહિના પહેલાં આ ખાતમુહૂર્ત જે સરકારની જે પ્રક્રિયા આવે એ પ્રક્રિયાની અંદર આ પાવર હાઉસ મંજૂર કરવામાં આવ્યું હતું. પણ બાજુની અંદર બાજુના વિસ્તારની અંદર ડેડિયાપાડા વિસ્તારના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાએ આ પાવર હાઉસ માટે એમને આવેદનપત્ર આપેલું કે ભાઈ, આ ખોટી રીતના આ લોકોએ બાર એકર જેટલી જમીન જે ગ્રામ પંચાયતે આપી દીધી છે, વેચી દીધી છે, એવો આક્ષેપ એમને કરવામાં આવ્યો હતો. અને સાથે સાથે નેત્રંગના પઠાણ કંપનીના લોકો સાથે મળીને એમણે આ રજૂઆત કરી હતી. પણ આજે પ્રોસિજર હતી, એમને ખબર નથી કે તો બાર એકર જમીન જેટલી જમીન આપી દીધી છે એવું એમનું કહેવું હતું, પણ માત્ર બે એકર એટલી જમીન ફક્ત તે ગ્રામ પંચાયતે સરકારશ્રીને પાવર હાઉસ બનાવવા માટે આપી હતી. અને આ વિસ્તારની અંદર લગભગ વીસથી પચીસ ગામોની અંદર આ વિસ્તારમાં વીજળીની સમસ્યા હતી અને બહુ ઓછી લો વોલ્ટેજમાં વીજળી આવતી હતી. પણ આ પાવર પ્રોજેક્ટ બનવાથી આ વિસ્તારના લોકોની અને ખેડૂતોને એવી સારામાં સારી એમને સુવિધા મળશે અને સરકારશ્રીની જે યોજના છે એ યોજનાનો એમને ભરપૂર લાભ મળશે. અસ્તુ, ભારત માતા કી જય.
હું પ્રેમસિંહભાઈ વસાવા, ગામ બિલોઠી, તાલુકો નેત્રંગ, જિલ્લો ભરૂચ. આજે જે શુભ કાર્ય માટે ભેગા થયા છે, અમે ત્રણ ચાર વર્ષથી આ શુભ કાર્યની રાહ જોઈને બેઠા હતા. તો આજે ગામ ફૂલવાડી, તાલુકો નેત્રંગ, જિલ્લો ભરૂચ, જે આ વિસ્તારના ખેડૂતોને છેલ્લા ચાર વર્ષથી પાવર લો મળતો હતો, જ્યોતિગ્રામ હોય કે એગ્રીકલ્ચર હોય, ત્યારે આ વિસ્તારના માનનીય ધારાસભ્યશ્રીએ અમને ત્રણ વર્ષથી સાંત્વના આપી કે ખરેખર આ લાઇટો જે પાવર પ્રોજેક્ટ અહીંયા સ્થપાય અને એના માટે એમણે મહેનત કરી છે, એના માટે અમે અહીંયા ભેગા થયા છે. જે આ પાવર પ્રોજેક્ટ આજે ખાતમુહૂર્ત અમે કર્યું છે, એ એના વચ્ચે એવા ઘણા વિઘ્નો આવ્યા અને આ વિસ્તારના વીસથી પચીસ ગામોને આ પાવર પ્રોજેક્ટનો લાભ થવાનો છે. તો એવા વિઘ્ન સંતોષી હોય જ, તમે સત્યની શરૂઆત કરો એટલે પહેલા તો વિરોધ જ થાય સત્યનો અને આખર સત્યની જીત જ થાય. એમાં ઘણા વિઘ્ન સંતોષીઓ એક અમારા નેત્રંગના જ આગેવાન કેવડાવે, સાહેબે કીધું ક્યારનું કે શેરખાન પઠાણ, અમે પહેલાથી ઓળખીએ એમને, અને જે વખતે એમનો સૂર્ય તપતો હતો ત્યારે બી અમે હામી સાથે જ ઉભા રહેતા હતા. તો એવા અને બાજુના ડેડિયાપાડા અને સાગબારાના માનનીય ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જેઓ આ લોકોની વાતમાં આવી ગયા હતા. પણ અહીંયા કોઈક બીજા લોકો નહોતા રહેતા, આદિવાસી ભાઈઓને જ આ ફાયદો થવાનો હતો. તો છતાં એ લોકોએ વિઘ્ન નાખ્યું અને અમને સાત મહિના લેટ કર્યા. અમારા પાકનું નુકસાન થયું. ઘણી વખત ધારાસભ્ય સાહેબને બી થોડું જોરથી અમારે બોલવું પડ્યું. પણ આ દેશના, હું એમ તો કહું છું કે જે વખતે મુખ્યમંત્રી હતા, યશસ્વી વડાપ્રધાન આપણા દેશના, એમની જે ધારા ધોરણ અને ચીલા ચાલે જે લોકો ચાલ્યા છે એ વિસ્તારનો વિકાસ જ થયો છે. તો એમનું જે પેલું સૂત્ર છે કે છેવાડાના માનવીનો વિકાસ, મેં વખતે સાહેબને બી કીધું હતું કે આ સૂત્રને સાર્થક કરજો. અને ખરેખર અમારા માનનીય ધારાસભ્યશ્રીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે આ માટે ગયા વર્ષે બી પ્રયત્નશીલ રહ્યા. અમને બાજુના સબસ્ટેશનમાંથી બી લાઇટ આપવામાં આવી, અમારો પાક બી બચાવ્યો. અને આજે વિઘ્ન સંતોષીઓને એવું માને છે કે હું કંઈક છું, હું પણ હોય, હું પણ નહીં, પણ આપણે કેવા કરતા કરવું ભલું, આપણે કરી કહીએ એના કરતા કરી નાખીએ ને એ લોકોને દેખાય. આ દેખાવનો જમાનો છે સાહેબ. એટલે ખરેખર ધારાસભ્યશ્રીએ જે મહેનત કરી છે એ અમને ખબર જ છે, કેમ કે રૂબરૂ મુલાકાત વખતે આ વાત નહોતી થતી, પણ અમે તો મારે ગૌતમભાઈ સાથે વાત થયા જ કરે. એટલે આ જગ્યા માટે જેમણે મહાન યોગદાન, આ વિસ્તારના સેનાપતિ કે તો ચાલે, એવા ગૌતમભાઈનો બી આભાર માનું છું. અને આ ગામના પ્રથમ નાગરિક એવા સુશીલાબેન અને ધીરુભાઈનો પણ ઉપકાર કે આ વીસ પચીસ ગામોનું અને આ આદિવાસી સમાજોનું વિચાર્યું છે. ખરેખર કોણ કોનું કેવું વિચારે છે એ તો સમય જ નક્કી કરી બતાવે છે. આજે જે આટલા લોકો ભેગા થયા હતા અને આ એક ઉત્સવ ખુશીનો માહોલ હતો, એ ખરેખર માનનીય ધારાસભ્યશ્રીને આભારી છે. તો માનનીય ધારાસભ્ય રીતેશભાઈનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ વિસ્તાર માટે જેમણે સાહેબશ્રી ભલે કાયમ નહીં આવતા હોય આવે, પણ આ વિસ્તારના ગામોની ચિંતા કરી છે એવા ગૌતમભાઈનો ફરીથી હું આભાર માનું છું. અને આ પાવર પ્રોજેક્ટ પૂરો થયો ક્યારના જીબીના કર્મચારીએ કીધું કે નવ મહિનામાં થઈ જશે, કારણ કે દરેક કામ થોડુંક વાર તો લાગે જ, કેમ કે કેમિકલથી પાકેલી કેરી અને આંબે પાકેલી કેરીમાં બહુ ફરક હોય. ભલે એ લોકોએ વિઘ્ન નાખ્યું, એમણે બરાબર કર્યું છે, પણ હવે સરસ થવાનું છે, એટલે એમનો બી આભાર માનીએ. હા, કેમ કે જે કાર્ય થવાનું હોય એ તો પહેલા વિરોધ જ થાય, પણ ખરેખર સાહેબે જે અડગ પેલા અંગતની જેમ રાવણની લંકામાં પગ મૂક્યો તો પગ ઉઠાવી નથી.
આજે દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા ફુલવાડી ગામ ખાતે પાવર સબસ્ટેશનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આજના કાર્યક્રમમાં પધારેલા માન્ય ધારાસભ્ય શ્રી, તાલુકા પંચાયત નેત્રંગના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રીઓ, નેત્રંગ વાલિયા ઝઘડિયાથી પધારેલા પ્રમુખશ્રીઓ, પછી આજુબાજુથી પધારેલા ખેડૂત મિત્રો, આપણે જે વસ્તુની પાછલા ચાર વર્ષથી રાહ જોઈને બેઠા હતા કે આ પ્રોજેક્ટ થવો જોઈએ, થવો જ જોઈએ, ઘણી રજૂઆતો કરી, સરકારમાં પણ આના માટેની જોગવાઈ હતી. સરકાર આપણા જેને કહેવાય મહાત્મા એવા મોદીજી સાહેબ, તેમણે ખરેખર એક છેવાડાનો વિકાસ, છેલ્લે ગામડેથી વિકાસની શરૂઆત કરવાનો એમનો જે સંકલ્પ હતો તે આજે પરિપૂર્ણ થતો દેખાય છે. આજે અહીંયા પાવર પ્રોજેક્ટ થશે તો લગભગ અઢાર જેટલા ગામોને વીજ સમસ્યાથી રાહત થઈ જવાની છે. તો ખરેખર આ આનંદની વાત છે ને આપણે આ પ્રોજેક્ટ માટે રજૂઆત કરી, ઘણી લાંબી રજૂઆત કરી, ઘણી પ્રોસેસ થઈ, ઘણા બધા વિઘ્નો આવ્યા. વિઘ્નો એટલે કે જેને કહેવાય સારા કાર્યની અંદર સો વિઘ્ન આવે, પણ છતાં એક અમારા ધીરુભાઈ સાહેબ, ગૌતમ સાહેબ, એમણે ખરેખર આજે મસાલને હાથે પકડી, આપણા ગાંધી બાપુ કહેતા હતા કે કાગડા કૂતરાના મોતે મરી જઈશું પણ આઝાદી વિના, આઝાદી લીધા વિના જંપીશું નહીં, તેમ એમણે ખરેખર એક પ્રણ લીધું કે અમે આ પ્રોજેક્ટને કરો યા મરોનો ધર્મ અપનાવીને પણ આ પ્રોજેક્ટ સક્સેસ કરીશું એવો એમણે સંકલ્પ કરેલો. આજે એ સંકલ્પની જે યશગાથા કહેવાય એ આજે પરિપૂર્ણ થતી દેખાય છે. આજે ઘણા બધા વિઘ્નો વચ્ચે પણ આપણે અહીંયા ઉપસ્થિત છીએ. વીજ કંપનીના કર્મચારીઓ એમણે પણ સારો એવો સહયોગ આપ્યો. સુરક્ષા કર્મીઓ જે છે એમણે પણ આપણને સારી રીતે સાચવ્યા. મેઘની પણ મહેર છે કે સારા કાર્યક્રમની અંદર એમણે પણ શીતળતા અનુભવી ને અમીછાટણા કર્યા. આપણા ગુજરાત સરકાર ને ઘણી બધી યોજનાઓ હતી ને એમાં આપણા જે અધિકારીઓ જે છે દરેક ખેડૂતોને યોજનાકીય લાભોથી માંડીને ખેડૂતો માટે ખૂબ સારી એવા એવી ચિંતા કરનાર આપણા મુખ્યમંત્રી શ્રી તથા આપણા જે ખાસ આ સ્થાનિક પ્રજા માટે એક કંઈક કરવું છે તેવી લાગણી સાથે ઊભા થયેલા આપણા લાડીલા એવા ધારાસભ્ય શ્રી રીતેશભાઈ વસાવા સાહેબે ખરેખર એમણે અથાગ પ્રયત્ન કર્યો કે જેમને કહેવાય કે એમણે પોતાનું મારું કરું છું એવું આપણા સમાજ માટે ખૂબ સારું એવું ઉમદા કાર્ય કર્યું છે. ખરેખર પ્રશંસનીય છે. અને હવે પછી સમાજમાં આવા બિરલાઓ પેદા થાય આ ધરતી માતામાંથી તો ઘણી આનંદની વાત છે.